આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતમાં દારૂબંધી છે, પણ ખાલી સરકારના કાગળિયાના જે થોથા છે ને એમ અસલ પરિસ્થિતિ આપણે જોવા જઈએ તો ગુજરાતમાં તમે ગમે ત્યાં જતા રહો, બાટલી મળી જ રહે. હવે લોકો દારૂ પીતા હોય એવું તો તમે રોજ સાંભળતા હશો, પણ આજે હું તમારી સામે એક એવો કેસ લઈને આવ્યો છું કે જેમાં બુટલેગર સાથે જ પોલીસના કર્મચારી દારૂ પીધેલી હાલતમાં જોવા મળ્યા હતા. કોણ છે એ મહિલા કર્મચારી અને કોણ છે દારૂ વેચનાર બુટલેગર, એની વિસ્તારે આ વિડીયોમાં વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. Kutch જિલ્લાની આ વાત છે. સામખિયાળીથી ગાંધીધામ બાજુ સફેદ રંગની એક થાર જઈ રહી હતી. પોલીસને કંઈક અજુગતું લાગ્યું કે કંઈક ગરબડ છે, એટલે સફેદ જે થાર છે એમણે રોકી, પણ થાર ચલાવનારે પોલીસ ઉપર ગાડી ચડાવી દેવાનો પ્રયત્ન કર્યો. હવે પોલીસે માંડ માંડ ગાડી રોકી અને તપાસ કરી તો એમાં સીઆઈડી ક્રાઇમમાં કામ કરતી મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી નજરે પડી. પોલીસ સાથે હતા કચ્છના બુટલેગર યુવરાજસિંહ જાડેજા. ગાડીની તપાસ કરવામાં આવી તો એમાંથી સોળ બોટલ અને બે દારૂના કેન મળ્યા. દારૂના એટલે પેલા બિયરવાળા કેન. ગુજરાતની પોલીસની પરિસ્થિતિ તો જુઓ તમે. આ બાબતે ગુનો તો નોંધાવી દીધો છે, પણ જે આ બેન છે ચૌધરી, એ પોલીસમાં કામ કરે છે એવું દેખાડવામાં જ ના આવ્યું. દેખાડે તો ધજાગરા થાય કે ગુજરાત પોલીસના કર્મચારી દારૂની બાટલીઓ જાહેરમાં આવી રીતના હેરફેર કરે છે. અને યુવરાજસિંહની વાત કરીએ તો અગાઉ સોળ ગુનામાં તો એ ઝડપાઈ ચૂક્યા છે. એની જોડે આ બેન ફરતા હતા. યુવરાજસિંહ જાડેજા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને એના હત્યામાં પ્રયાસ સહિતના ગંભીર ગુના બીજા પણ નોંધાયેલા છે. Kutch પોલીસના ચોપડે આ બધું જ દેખાડેલું છે. સૌથી મહત્વની વાત તો એ હતી કે સીઆઈડી ક્રાઇમમાં કામ કરતી મહિલા કર્મચારી છે નીતા વશરામભાઈ ચૌધરી, એ દારૂ પીધેલી હાલતમાં હતી. અને નીતા ચૌધરી પણ ઓછીમાં એ નથી હો, અગાઉ પણ એ વિવાદમાં આવી છે, કારણ કે એને સોશિયલ મીડિયામાં પોલીસની વર્દીમાં ઠુમકા માર્યા હતા. ગુજરાત પોલીસની સ્પષ્ટ સૂચના છે કે તમારે રીલ બનાવે તો બનાવે, ડાન્સ કરવો હોય તો કરો તમે, એમાં કંઈ વાંધો નથી, તમે પણ માણસ છો, પણ તમે પોલીસની ખાખી વર્દી, આ તો ખાખી વર્દીનું અપમાન કહેવાય જે નીતા ચૌધરીએ કર્યું હતું, જેના કારણે એમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. તો આ છે આપણા ગુજરાતની દારૂબંધીની વાસ્તવિક હકીકત. ગુજરાત પોલીસના કર્મચારી જ બુટલેગર સાથે દારૂની હેરફેર કરતા પોલીસના હાથે જ પકડાઈ રહ્યા છે. આ પોલીસે બુટલેગર અને મહિલા પોલીસની કર્મચારી સાથે દારૂબંધી અને હત્યાના પ્રયાસના ગુના છે એ નોંધ્યા છે. હત્યાના પ્રયાસનો ગુનો એટલા માટે કારણ કે બુટલેગર છે પોલીસ ઉપર ગાડી ચડાવતો હતો. હવે સારું થયું છે કે પોલીસે પોલીસની સામે ગુનો નોંધ્યો છે, પણ પોલીસ છે એવું લખ્યું નથી એફઆઈઆરમાં કે આ બેન પોલીસ છે. ખેર, આ મામલે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. તમને જો આવા વિડીયો ગમતા હોય તો પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. યુટ્યુબ, Facebook, Twitter, Insta બધા જ પ્લેટફોર્મ ઉપર આપણી વાઇબ્સ ઓફ ઇન્ડિયા ગુજરાતીની ચેનલ છે, તો આજે જ સબસ્ક્રાઇબ કરો, આજે જ ફોલો કરો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.